શિયાળામાં ભુજના નગરજનોને પૂરતું પાણી પહોંચાડતી ભુજ નગરપાલિકા.
હાલમાં જ્યારે શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વાત કરવામાં આવે તો આ સિઝનમાં પાણીનો વપરાશ ખૂબ ઓછો થતો હોય છે, ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકામાં પાણી વિતરણ વ્યવસ્થા સંભાળતા અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ ભુજ શહેરના તમામ વિસ્તારમાં પૂરતું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે અને આ માટે તમામ પ્રકારની સગવડો કરવામાં આવી છે. આ સાથે જ જે વિસ્તારમાં પાઇપલાઇનના કામ ચાલુ છે અથવા તો જીઈબીના કામ ચાલુ છે તે વિસ્તારમાં ક્યારેક મોડું વહેલું પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ પાણી દરેકે દરેક વિસ્તારમાં પહોંચી રહ્યું છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને તેઓએ એ પણ કહ્યું હતું કે જ્યારે આગામી સમયમાં ભુજ શહેરમાં પાણીની જરૂરિયાત વધારે વર્તાશે ત્યારે નર્મદાનું પાણી શહેરને વધુ મળી રહે તે પ્રકારે કાર્યવાહી હાલ ચાલુમાં છે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ભુજ શહેરની અંદરમાં અત્યારે પાણીની પરિસ્થિતિ સારી છે. રાબેતા મુજબ રેગ્યુલર જ પાણી છે. જો જીબીના અથવા ક્યાંક લાઈનોના પ્રોબ્લેમ આવે તો એકાદ દિવસ આગળ પાછળ પાણી સપ્લાય થાય છે. બાકી અત્યારે એકંદરે પરિસ્થિતિ સારી છે. આપણે નર્મદાના પાણી માટે આપણે ધારાસભ્યશ્રીને ચર્ચા પણ કરી છે કે આવનાર સિઝનમાં કે ભુજ શહેરને વધુ પાણી મળે એવી આપણે રજૂઆત કરી છે.